ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ તાલુકાના વલાસણ ગામમાં આવેલા મેલડી માતાના મંદિરે સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા એકાવન યુગલોની વિનામૂલ્યે ભવ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ યોજાયેલા લગ્નોત્સવ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આણંદના કોઠારી ભગવતચરણ સ્વામી તેમજ અન્ય સંતો ખાસ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. આણંદ તાલુકાના વલાસણ ગામમાં આવેલ મેલડી માતાના મંદિર ખાતે સીયારામ ફાઉન્ડેશન અમદાવાદના સ્થાપક દીપાલીબેન ઇનામદાર અને વિશાલભાઈ ઇનામદાર દ્વારા એકાવન યુગલોના વિનામૂલ્યે ભવ્ય સર્વજ્ઞાતીય દ્વિતીય સમૂહ લગ્ન લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ગુરુવારના રોજ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એકાવન દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરાવવામાં આવ્યા હતા. દીકરીઓને જીવન જરૂરિયાતની તેમજ ઘરવખરીની તમામ ચીજો સીયારામ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આપવામાં આવી હતી. સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં પ્રભુતાના પગલાં માંડનાર યુગલોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સીયારામ ફાઉન્ડેશનના સ્થાપક દીપાલીબેન ઇનામદારે જણાવ્યું હતું કે આ એકાવન દીકરીઓના વિનામૂલ્યે ભવ્ય સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન મેલડી માતાના આશીર્વાદથી થઈ રહ્યા છે. દીપાલીબેન દ્વારા જે સંકલ્પ કરાવવામાં આવ્યો હતો કે હું દીકરીના લગ્ન ત્યારે કરાવીશ જ્યારે હું એકસો એક દીકરીઓનું કન્યાદાન કરાવી, જે સંકલ્પ આજે પરિપૂર્ણ થયો હતો. આ પ્રસંગે ગુજરાતના જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજ ખાસ હાજરી આપી હતી. લાઈવ પરફોર્મન્સ પરફોર્મન્સ પણ આપ્યું હતું. ગીતોની રમઝટ પણ બોલાવી હતી. ડૉક્ટર સીજે ચાવડા, ધારાસભ્ય વિજાપુર, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ ગુજરાત કોંગ્રેસ, જિગ્નેશ કવિરાજે ગીતોની રમઝટ બોલાવી હતી તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અંત અંતમાં દીપાલીબેન ઇનામદાર એકાવન દીકરીઓને વિદાય આપવાની વેળાએ ભાવુક બન્યા હતા. આ સમૂહ લગ્નની એક ખાસ વિશેષતા એ હતી કે સમગ્ર રાજ્યમાં વિવિધ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાય છે, પરંતુ આણંદના વલાસણ ગામે યોજાયેલ સમૂહ લગ્ન પહેલાં નવયુગલ પોતાના લગ્ન જીવનની સફળતા બનાવી શકે તે માટે વરકન્યાની પ્રી વેડિંગ અને પોસ્ટ વેડિંગ કાઉન્સેલિંગ કરવાની અનોખી પહેલ પણ કરવામાં આવી હતી. નવયુગલોને મહિલા વિશેષજ્ઞ દ્વારા કાઉન્સેલિંગ કરી તેઓને લગ્ન જીવનની સફળતા અંગે સમજ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત નવા વર્ષમાં સંસ્થા દ્વારા નવા અભિગમોમાં આજુબાજુના દરેક ગામડાઓના તળાવોની સાફ સફાઈ કરી સ્વચ્છતા તરફ આગળ વધવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવ્યા હતા તેમજ અન્ય સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આણંદના કોઠારી ભગવતચરણ સ્વામી તેમજ અન્ય સંતો ઉપસ્થિત રહી ભગવતચરણ સ્વામી વડતાલ મહંતે એકાવન દીકરીઓને આશીર્વચન આપ્યા હતા.
જય સિયારામ પહેલાં તો. અને આજે વલાસણ ખાતે મેલડીધામ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન દીકરીઓના દ્વિતીય નિઃશુલ્ક લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન દીકરીઓને કરિયાવરની દરેક વસ્તુઓ કે એક કોઈ ખાલી ઘરમાં પણ જાય તો એમને કોઈ વસ્તુ ખૂટે નહીં એવી રીતનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક વસ્તુ મારા દ્વારા અને અમારી ટીમ દ્વારા પૂરી ચિકાસ કહેવાય ને કે ચીણવટભરતી પણ લઈ અને દરેક દીકરીઓનું આપણે કરિયાવરનું આયોજન કર્યું છે અને દરેક દીકરી સુખી રહે માતાના આંગણમાં એવી દરેકને પ્રાર્થના છે. સીયારામ ફાઉન્ડેશન, આપને જેમ ખબર જ છે કે સીયારામ ફાઉન્ડેશન ઘણા બધા સેવાના કાર્યો કરે છે. આ સેવાના કાર્યોની શરૂઆત જે અમારા દાદાશ્રી સ્વર્ગસ્થ કહાનદાસભાઈ ઇનામદાર અને આપણા આણંદના લોકલાડીલા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, એ બેઉ ખૂબ સારા એવા મિત્રો હતા. એમણે સાથે બોરસદમાં વકીલાત કરી હતી અને એમણે જે તન મન ધનથી આ દેશ માટે અને સમાજ માટે જે સેવા આપી છે, બસ એવી જ એમના પગલાં ઉપર અમે ચાલીએ છીએ અને કહેવાય ને કે એમનો વારસો જાળવવાની કોશિશ કરી રહ્યા છે. સીયારામ ફાઉન્ડેશન આમ તો ઘણા બધા કામ કરે છે કે આપ સૌને ખબર જ છે કે વિદ્યાર્થીઓ માટે નોટબુકનું વિતરણ અને અનાથ બાળકો છે, મા બાપ વગરના બાળકો છે અને ગરીબ બાળકો છે, એવા બાળકોને આગળ ભણવાની જવાબદારી અને એની સાથે સાથે મહિલાઓને પણ પગભર કરવાની જવાબદારી, જેવી કે સીવણ ક્લાસ છે, ભરતગૂંથણના ક્લાસ છે, બ્યુટી પાર્લરની તાલીમ છે, એ બધું પણ નિઃશુલ્ક કરાવડાવે છે. અત્યારે હાલ તમને ખબર હશે કે બોરસદમાં પૂર આવ્યું હતું ત્યારે પણ સીયારામ ફાઉન્ડેશને પૂરેપૂરી એની ટીમની મદદથી ત્યાં રેશનની કીટ અને જરૂરિયાતમંદ લોકોને જે જરૂરિયાત વસ્તુઓ હતી એનું પણ વિતરણ કર્યું હતું. એટલે આવા સારા કામ માટે અમારા જે પૂર્વજોએ કર્યા છે એને અમે આગળ ધપાવી રહ્યા છે અને હજુ આનાથી સારા કામ કરીએ એવી અમને આશા છે. Thank you.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।